તો નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. આજના વિડીયોની અંદર આપણે ખૂબ જ મહત્વપૂર્ણ બે મુદ્દા વિશે વાત કરવાની છે. જેમ કે મિત્રો તમે જાણો છો કે જે હપ્તો બે હજાર રૂપિયાનો એકવીસમો કે જે દિવાળી ઉપર ખેડૂતોને મળ્યો ન હતો તે મિત્રો હવે ક્યારે મળવાનો છે તે ખેડૂતોના મનમાં અત્યારે પ્રશ્ન છે. તેના વિશે આજના આ મહત્વના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે, ચર્ચાઓ કરવાની છે, કારણ કે સૌથી મોટા ખુલાસાઓ બે ત્રણ કરવામાં આવ્યા છે, જે નિર્ણયો લેવામાં આવ્યા છે તેને આધારે વાત કરીશું. મિત્રો તમે જાણો છો કે દિવાળી ઉપર મળવાનો હતો હપ્તો, તો શા માટે મોડું થયું અને હવે પછી બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો ખેડૂતોનો ખાતામાં કઈ તારીખે આવવાનો છે તેના વિશે વાત કરવાની છે. કારણ કે ઘણા બધા રાજ્યોની અંદર સરકારે મિત્રો હપ્તો આપી દીધો છે, તો હવે વારો ગુજરાતનો બની શકે, તો તારીખો વિશે વાત કરીશું. સાથે જ મિત્રો શા માટે આ હપ્તો મોડો પડ્યો છે તેનું પણ કારણ છે અને આ વખતે લાખો લોકોને આ હપ્તો જે છે તે નથી મળવાનો, કારણ કે સરકારે જે છે તે લિસ્ટમાંથી પાંત્રીસ લાખ જેટલા લોકોના નામો કાઢ્યા છે. તો એ કાઢ્યા એ નામમાં તમારું નામ છે કે નહીં એ પણ મિત્રો આ વિડીયોની અંદર અંત સુધી તમે જોશો તો તમને કમ્પ્લીટ માહિતી મળી જવાની છે. બીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી દઈએ તો પીએમ કિસાન યોજનાના હપ્તાની સાથે સાથે આપણે બીજી મહત્વપૂર્ણ માહિતી આપવાની છે કે દિવાળી પછી પચીસ થી લઈને ત્રીસ ઓક્ટોબર આસપાસ, એટલે કે દિવાળી પછીના પાંચ છ દિવસ પછી જે કમોસમી વરસાદ પડ્યો અને જે લાખો અને કરોડો રૂપિયાનું ખેડૂતોને નુકસાન ગયું, આના માટે સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું જે રાહત પેકેજ જાહેર કરેલ હતું, તો આ રાહત પેકેજની અંદર મિત્રો જે છે તે દસ હજાર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા, જેમાં ખેડૂતોને પ્રતિ એકર બાવીસ હજાર રૂપિયા મળવાના હતા. હવે મિત્રો આ સહાય માટેના ફોર્મ જે છે તે શરૂ થઈ ચૂક્યા છે. તો ફોર્મ ભરવો એ પહેલા કઈ કઈ બાબતોનું તમારે ખ્યાલ રાખવો પડશે કે જેનાથી તમારા ફોર્મ પાસ થાય અને તમારા ખાતામાં સહાય જમા થઈ જાય. અને બીજા નંબર ઉપર સૌથી મહત્વની વાત એ છે મિત્રો કે તમે ફોર્મ ભરો છો તો કેટલા દિવસ મળ્યા છે ફોર્મ ભરવા માટે. ચાલો મિત્રો ફટાફટ બધી માહિતી મેળવીએ. સૌથી પહેલા મિત્રો બે હજાર રૂપિયાના એકવીસમાં હપ્તા વિશે મારે તમને માહિતી આપવાની છે, ત્યાર પછી આગળ જઈને આપણે વાત કરવાની છે યોજનાની અંદર જે ફોર્મ ભરવાને લઈને માહિતી આવી રહી છે તેના વિશે. સૌથી પહેલા મિત્રો પીએમ કિસાન યોજનાની હપ્તા વિશે માહિતી તમને આપું તો એકવીસમો હપ્તો જે છે તે મિત્રો ખેડૂતોના ખાતામાં દિવાળીના સમયગાળા આસપાસ આવી જવાનો હતો, તેવું અમે પણ અમારા વિડીયોની અંદર તમને માહિતી આપી હતી. અને દર વર્ષે મિત્રો એવું જોવા મળ્યું છે કે જ્યારે દિવાળી આવતી હોય છે અથવા કોઈ મોટા તહેવારો આવતા હોય છે ત્યારે સરકાર તરફથી જે છે તે મિત્રો હપ્તાઓ ખેડૂતોના ખાતામાં આપવામાં આવતા હોય છે. પરંતુ આ વખતે શા માટે હપ્તો ના મળ્યો તેની પાછળ એક સચોટ કારણ સામે આવ્યું છે. જ્યાં મિત્રો દેશભરના ખેડૂતોને દિવાળી ઉપર એકવીસમા હપ્તાની રાહ હતી, તેમાંથી મિત્રો શા માટે હપ્તો લેટ થયો તેની પાછળ કારણ છે કે સરકાર અત્યારે જે છે તે મિત્રો એક અભિયાન ચલાવી રહી છે, સફાઈ ઝુંબેશ અભિયાન. જ્યાં મિત્રો કારણ કે પીએમ કિસાન યોજના અંતર્ગત હજારો અને લાખો ખેડૂતો એવા છે કે જે ખોટી રીતે આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. તો એવા લોકો કે જેમને મિત્રો આ યોજનાની અંદર લાભ ના મળવો જોઈએ, જે ખોટી રીતના બે હજાર રૂપિયાના હપ્તા મેળવી રહ્યા છે, એવા લોકોને સરકાર કાઢવા માંગે છે. તો એની માટે મિત્રો હપ્તો લેટ થયો છે. સરકાર આવા લોકોને ઓળખી ઓળખીને જે છે તે મિત્રો આ યોજનામાંથી બહાર કાઢી રહી છે. તેની સાથે મિત્રો બીજી શું માહિતી છે તો મિત્રો તમને જણાવી દઈએ, ગુજરાત રાજ્યની અંદર કોને કોને હપ્તા નહીં મળે, કોને મળશે. પાંત્રીસ લાખ જેટલા ખેડૂતો જે છે તે આ લિસ્ટમાંથી બહાર નીકળ્યા છે. તો આ પાંત્રીસે પાંત્રીસ લાખ લોકો જે છે તે ખોટી રીતે યોજનાનો લાભ લઈ રહ્યા હતા, આવા લોકોને હવે હપ્તા નહીં મળે. તો આ મિત્રો કારણ હતું કે શા માટે દિવાળી ઉપર આવનારો એકવીસમો હપ્તો લેટ થયો છે. હવે તમારા મનમાં એક પ્રશ્ન હશે કે જો દિવાળી જતી રહી પણ હવે હપ્તો ક્યારે આવશે? તો મિત્રો તમને જણાવી દઈએ તો હવે મિત્રો જે છે તે આ હપ્તો ખૂબ જ નજીક દેખાઈ રહ્યો છે, કારણ કે તમને જણાવીએ તો સરકારે હજુ હમણાં બે થી પાંચ દિવસ પહેલા હપ્તો જાહેર કર્યો છે ઉત્તરાખંડની અંદર. તમને જણાવીએ તો નવ નવેમ્બરથી લઈને દસ નવેમ્બરના રોજ ઉત્તરાખંડની અંદર સરકારે બે હજાર રૂપિયાનો હપ્તો જે છે તે જાહેર કર્યો હતો. અને આની પહેલા પણ મિત્રો ઘણા બધા રાજ્યોની અંદર આ હપ્તો આપવામાં આવ્યો છે, જેમાં પ્રથમ મિત્રો પંજાબ, તેની સાથે હરિયાણા, તેની સાથે હિમાચલ પ્રદેશ અને હવે કાશ્મીર અને હવે મિત્રો ઉત્તરાખંડ. પાંચ રાજ્યોની અંદર હપ્તો જે છે તે આપી દેવામાં આવ્યો છે. હવે વારો ગુજરાત, મહારાષ્ટ્ર જેવા બીજા રાજ્યોનો બનશે. તો મિત્રો ટૂંકમાં હું તમને અમારા અનુભવ અને પ્રેડિક્શનને આધારે માહિતી આપું તો મિત્રો હપ્તો તમારા ખાતાની અંદર જે છે તે આવી શકે ત્રીસ નવેમ્બર સુધીમાં. એટલે કે આજે નવેમ્બર મહિનો ચાલી રહ્યો છે, આ અગિયારમો મહિનો જે ચાલી રહ્યો છે, આ મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં હપ્તો તમારા ખાતામાં આવી શકે તેવું અનુમાન છે. જો કે મિત્રો આ વખતે જે છે તે એક નોટિસ જોવા મળી છે આપણે કે સરકાર દર વખતે હપ્તાની તારીખ જાહેર કરતી હોય છે અને ત્યાર પછી હપ્તો ખેડૂતોના ખાતામાં આવતો હોય છે, પરંતુ આ વખતે કંઈક બીજી વસ્તુ જોવા મળી છે મિત્રો. આ વખતે સરકાર જે છે તે તારીખો જાહેર નથી કરી રહી, સીધો અચાનક હપ્તો જે છે તે મિત્રો ખાતામાં જાહેર કરી રહી છે. તો એના માટે મિત્રો તમારા ખાતામાં જ્યારે હપ્તો આવશે ત્યારે તમને ખબર નહીં પડે, કારણ કે સરકાર આ વખતે તારીખ જાહેર નથી કરી રહી. બીજા બધા રાજ્યોની અંદર પણ જે હપ્તા આપ્યા ત્યાં સીધા હપ્તા જાહેર થઈ રહ્યા છે. તો જ્યારે પણ મિત્રો તારીખ આવશે અથવા તો હપ્તો આવશે તો એના વિશે અમે વિડીયો બનાવીને તમને માહિતી આપીશું. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવનારા દસથી બાર દિવસમાં હપ્તો આવી શકે જેવું અમારું માનવું છે, જો કે ઓફિશિયલી એનાઉન્સ હજી થયું નથી. બાકી મિત્રો બીજી માહિતી પણ ખૂબ જ કામની આવી રહી છે, તેના વિશે તમને અપડેટ આપી. તો મિત્રો હપ્તો જે છે તે કયા લોકોને બે હજારની જગ્યાએ ચાર હજારનો મળશે ફટાફટ સમજાવું. તો જે લોકોને ગયો હપ્તો નથી મળ્યો, એટલે કે વીસમો હપ્તો નથી મળ્યો કે જે રક્ષાબંધન ઉપર આવ્યો હતો, તો તે હપ્તો નો મળ્યો હોય તો મિત્રો હવે તમને વીસમો અને આ એકવીસમો બંને હપ્તા સાથે મળીને ચાર હજાર રૂપિયાના હપ્તા મળી શકે. બાકી જો તમને છેલ્લો હપ્તો મળ્યો છે રક્ષાબંધન ઉપર વીસમો, તો હવે આ એકવીસમો હપ્તો બે હજારનો જ મળશે, ચાર હજારનો નહીં મળે. તો આ મિત્રો માહિતી થઈ ગઈ પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના હપ્તાને લઈને કે શા માટે હપ્તો મોડો થયો છે અને હવે આ હપ્તો ક્યારે આવી શકે. હવે બીજા નંબર પર મિત્રો મહત્વની માહિતી હું તમને આપું પીએમ કિસાન યોજનાની સાથે સાથે મિત્રો બીજી પણ જે સહાય મળવાની છે તેના વિશે. દિવાળી પછી પાંચથી દસ દિવસના ગાળે મિત્રો જે કમોસમી વરસાદ પડ્યો તેને કારણે ગુજરાતના ખેડૂતોને મોટું નુકસાન થયું. તેમાં સરકારે અત્યારે અગિયાર હજાર કરોડનું પેકેજ જે છે તે જાહેર કર્યું છે. તો આ પેકેજની અંદર સરકાર હેક્ટર દીઠ બાવીસ હજાર અને બે હેક્ટર જમીન તમારી પાસે હોય તો તમને ચુમ્માલીસ હજાર રૂપિયા સુધીની સહાય સરકાર આપવાની છે. તો આ યોજના માટેના ફોર્મ તમે ક્યાં ભરી શકો ફટાફટ માહિતી આપી દો. તો મિત્રો આઈ Khedut Portal નામની સરકારની આ વેબસાઇટ છે, ત્યાં જઈને તમે ફોર્મ ભરી શકો. તમને ફોર્મ ભરતા ના આવડતું હોય કોઈ મૂંઝાવાની જરૂર નથી, તમે વીસીઈ અને વીએલઈની કચેરીએ જઈને મુલાકાત લઈ શકો. તે લોકો તમારા ફોર્મ નિઃશુલ્ક ભાવમાં જે છે તે ભરી આપશે. અને બીજા નંબર ઉપર સચોટ માહિતી મિત્રો, આ ફોર્મ ભરાવાના શરૂ થઈ રહ્યા છે. ચૌદ તારીખે બપોરના બાર વાગ્યાથી આ ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે અને પંદર દિવસ માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો મિત્રો ત્રીસ નવેમ્બર પહેલા ફોર્મ ભરાવાના બંધ થઈ જશે, તો એ તારીખ પહેલા મિત્રો તમે તમારા ફોર્મ ભરી લેજો, કારણ કે આ જે સહાય છે તેની અંદર મોટા ભાગે નેવું ટકા ખેડૂતોને પૈસા મળવાના છે. તો મિત્રો તમને કારણ કે પૈસા મળી જશે, કારણ કે આ એક મોટું ઐતિહાસિક પેકેજ છે જેમાં ઓલમોસ્ટ નેવું ટકા ગુજરાતના ખેડૂતોને પૈસા મળી જશે. તો યોજનાનું નામ વહેલી તકે લાભ લઈ લેજો. બાકી મિત્રો, જે કંઈ પણ નવી અપડેટ આવશે ખેડૂતોને લઈને તો આપણે તરત વિડીયો બનાવી આપીશું. તો એના માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, જેથી કોઈ પણ નવી અપડેટ આવે તો એ તમને આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો આજ માટે મિત્રો આટલું જ. રજા આપશો, ધન્યવાદ. અને વિડીયોને પહેલા તો મિત્રો લાઇક કરી દેજો, તમારા ખેડૂત ભાઈઓ સાથે આ વિડીયો શેર કરજો, જેથી બધા ખેડૂતોને સચોટ માહિતી આ રીતની પહોંચી જાય, અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી એકવાર મળીશું, ત્યાં સુધી રજા આપશો, ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.